ભરૂચ આઈસીએઆઈની વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલની ભરૂચ શાખા દ્વારા CA ડે, GST ડે અને ડોક્ટર્સ ડેનો ભવ્ય સમારોહ ICAI ભવન, ભરૂચ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો.
આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે આશિષ વ્યાસ, સીજીએસટી આસિસ્ટન્ટ કમિશનર તથા માન્ય અતિથિ તરીકે પ્રકાશ મહેતા, પ્રિન્સિપલ, એમઈટી હાઈસ્કૂલ ઉપસ્થિત રહ્યા. શાખાના અધ્યક્ષ સીએ વૃંદા વાખારિયાએ ભાવસરમાં ભાષણમાં પોતાનું આલ્મા મેટર એટલે કે એમઈટી સ્કૂલ પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરી અને વિવિધ વ્યવસાયના આગેવાનો સાથે સહયોગની ભાવનાને ઉજાગર કરી. સીએ ભાવેશ હરિયાણી, પ્રમુખ, રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા વર્ક લાઈફ બેલેન્સ વિષય પર અસરકારક કી નોટ ભાષણ આપવામાં આવ્યું. આઈએમએની પ્રમુખ ડોક્ટર પ્રગતિ બારોટની ખાસ હાજરીએ ડોક્ટર્સ ડેના સન્માનને વધુ ઊંડાણ આપ્યું. આ કાર્યક્રમનો સમાપન વૃક્ષારોપણ કાર્યક્રમ અને રેડ ક્રોસ બ્લડ બેંક સાથે બ્લડ ડોનેશન કેમ્પ સાથે કરવામાં આવ્યો, જે આઈસીએઆઈના ઉત્તમતા સાથે સામાજિક જવાબદારીના સંકલ્પને ઉજાગર કરે છે.